એવો ગરવો દાતાર, એ લોકનો એ ધૂમે ગાણી, અમર છે ગુજરાત.
શિવરાત્રી પહેલા મેળામાં લાખો શ્રદ્ધાળુઓ જોવા મળી રહ્યા છે. તો આ તરફ સમાચારોમાં આગળ વાત Junagadh ની કરીએ. Junagadh માં શિવરાત્રીના મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. શિવરાત્રી પહેલા મેળામાં લાખો શ્રદ્ધાળુઓ જોવા મળી રહ્યા છે. હર હર મહાદેવના નાદથી Junagadh અને ભવનાથ જે છે તે ગુંજી ઉઠ્યું છે. Junagadh પહોંચવા માટે તંત્ર દ્વારા એક્સ્ટ્રા બસોની સુવિધાઓ પણ એ તંત્ર દ્વારા જે છે તે તૈયારી કરી દેવામાં આવી છે. ત્યારે એક્સ્ટ્રા બસો મારફતે જે લોકો છે તેમને ભવનાથ સુધી લઈ જવામાં આવે છે. બસ સ્ટેન્ડથી ભવનાથ સુધી જવા માટે બસોની સુવિધાઓ રાખવામાં આવી છે. ત્યારે છેવાડાના ગામડાઓમાંથી લોકો જે છે એ Junagadh ખાતે પહોંચી રહ્યા છે. ત્યારે દેવભૂમિ દ્વારકાથી આવેલા એક કાકાએ ભવનાથ ગજવ્યું છે. ભજન ગાતા કાકાનો વિડીયો જે છે એ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર એ પોસ્ટ કર્યો છે. મહાદેવના ભજનોથી સૌ લોકોને, જ્યાં જે હાજર રહેલા સૌ ભક્તો હતા, શિવ ભક્તો હતા, તે મંત્ર મુગ્ધ થતા જોવા મળી રહ્યા હતા. ત્યારે એમનો વિડીયો એ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી છે તેમણે પોતાના એક્સ પ્લેટફોર્મ પર પોસ્ટ કર્યો છે. ત્યારે સાંભળો એ દાદાને પણ કે જે દેવભૂમિ દ્વારકાથી આવે છે અને તેમણે ભવનાથના એ તળેટીમાંથી શિવરાત્રિના પાવન પર્વને લઈને મેળામાં આવીને શિવભક્તિમાં લીન થઈ અને કયા પ્રકારના એ ભજનો જે છે તે ગાતા જોવા મળ્યા હતા.
એ તારો રે ભરોસો મન ભારી, એવો ગરવો દાતાર. હું દેવભૂમિ દ્વારકાના જામકલ્યાણપુર તાલુકાના દુધિયા ગામથી આવું છું અને મારું નામ છે માલદેવભાઈ કરશનભાઈ વરુ. એ પ્રસિદ્ધ બોમકા પંચાળની ને મા ચામુંડના ધામ જ્યાં, એ વંકી ધરાવન રાયુને ઓલી ધરતી લાલ ગુલાલ ત્યાં, લોક સાહિત્યનો ઝવેર જન્મ્યો ઓલી વાણિયાની નાતમાં, એ લોકનો એ ધૂમે ગાણી, અમર છે ગુજરાતમાં.
આજ લોકનો વેધુ મેઘાણી અમર છે ગુજરાતમાં. આમ સૌરાષ્ટ્રમાં ધીંગી ધરા જેમનું નામ ગુંજતું હોય Junagadh અનેક સંતોની ભૂમિ છે, અનેરું સંગમ છે, ભક્તિ સંગીત અને સંતોની આ ભૂમિ છે અને ખૂબ આયોજન સારું છે. આ Bhavnath Melo 2026નો બહુ આનંદમય છે.